ગાંધીનગર પોલીસ ભવન ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ત્રિનેત્રમ એટલે કે કમાન્ડ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. ભગવાન રામની જન્મજયંતિ નિમિત્તે રાજ્યમાં યોજાઈ રહેલી શોભાયાત્રાની સમીક્ષા તેઓએ કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે તમામ નાગરિકોને રામનવમીની શુભકામનાઓ. રામનવમી નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં શોભાયાત્રાઓ રાજ્યમાં યોજાઈ રહી છે. શોભાયાત્રાની સુરક્ષા માટે ગુજરાત પોલીસ રાત દિવસ એક કર્યા છે. રામ ભક્તો શાંતિપૂર્વક અને આસ્થા સાથે પૂજા અર્ચના કરે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાત પોલીસ રાજ્યમાં યોજાનાર પાંચસો ને બાવન શોભાયાત્રાને સુરક્ષા પૂરી પાડી છે. પોલીસ ભવન ખાતેથી ડીજીપી અને અન્ય અધિકારીઓ પણ આ સુરક્ષા સમીક્ષાની અંદર જોડાયા હતા. ખાસ જો વાત કરવામાં આવે તો તેઓએ જણાવ્યું છે કે આ જે યાત્રા છે તે સમગ્ર રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થશે.
રામનવમીની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજે રાજ્યભરમાં ચારેય દિશાએ મહાનગરોથી લઈને નાના નાના ગામડાઓ સુધી ખૂબ મોટી સંખ્યાઓમાં રથયાત્રાઓ નીકળી રહી છે. ગુજરાત પોલીસ આ તમામ રથયાત્રાઓના આયોજન માટે છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને સૌ રામ ભક્તો રામજીની પૂજા અર્ચના અને આસ્થાની જોડે જોડે આ અદ્ભુત રથયાત્રાઓનું આયોજન થઈ શકે તે માટે ગુજરાત પોલીસે પાંચસો ને બાવન જેટલી મોટી રથયાત્રાઓની સંપૂર્ણ વ્યવસ્થાઓ જોડે આ રથયાત્રાઓ હમણાં રાજ્યભરમાં ચાલી રહી છે. આજે ગુજરાત પોલીસ ભવન ખાતે ખાસ ડીજીપી અને બીજા સિનિયર અધિકારીઓ સાથે આ યાત્રાઓના નિરીક્ષણ માટે છેલ્લા અનેક કલાકોથી સૌ અધિકારીઓ અહીંયા છે અને મને વિશ્વાસ છે કે ખૂબ સારી રીતે આ રથયાત્રાઓ બધા જ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી આ યાત્રાઓ નીકાળી રહ્યા છે અને સૌની આસ્થા, સૌ લોકો પૂજા અર્ચના સારી રીતે કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરેલી છે.